હાલો, મારી યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. હું હર્ષાબેન કટકિયા. જય ગુરુદેવ, જય બાબા સ્વામી. આજે આપણે બનાવીશું દુધીનો હલવો. એને માટે આપણે ત્રણથી ચાર દૂધી ખમણી છે અને હવે આપણે એને ચાલુ કરીશું. તો હવે આપણે ગેસ ઓન કરીશું. એને માટે કુકર ચડાવીશું અને કુકરની અંદર આપણે હવે ઘી નાખવાનું છે બે ચાર ચમચી. અત્યારે બહુ નથી ઝાઝું નાખવાનું, ખાલી ચોટે નહીં ને એટલું જ નાખવાનું છે. અને કુકરમાં આપણે કરીને એટલે જલ્દી બની જાય. એને માટે આપણે આ દૂધીને અંદર નાખી દેવાની છે, એટલે મસ્ત બફાઈ જશે. અને પછી આપણે આને લોયામાં પ્રોસિજર કરવાની. હવે આપણે આનું ઢાંકણું થોડીક વાર બંધ કરી દેશું, અડધી કલાક પૂરતું. સીટી વગાડી લે મિત્રો. હવે જો આપણે એક સીટી વાગી, સીટી વાગી જાહે બેથી ત્રણ, પછી આપણે એને બકડિયામાં બનાવવાનો. હાલો, હવે આપણે જો આની સીટી છે ને જરીક બગડી ગઈ છે, આ બીજી. હવે આપણું કુકર છે ને ઠરી ગયું છે અને આપણે એને ખોલીને જોઈ લેશું. આપણી દૂધી અડધી પડધી બફાઈ ગઈ છે એના ને એના રસમાં, એટલે છે ને આ મીઠી થાય અને આપણે ગેસનો ઓછો ઓલો બળે. એટલે હવે મિત્રો, હવે આપણે ગેસને ચાલુ કરીશું. ગેસ ચાલુ કરી એની માથે આપણે બકડીઓ મૂકીશું અને બકડિયાની અંદર આપણે દૂધ નાખીશું. આપ જોઈ શકો છો થોડુંક પહેલાં. અને હવે આપણે આની અંદર આ દૂધી બાફીને એ નાખી દેવાની છે. હવે આપણે આની અંદર ખાંડ નાખવાની છે, તો એને માટે આપણે ખાંડ કાઢી લઈશું થોડી. અને આપણે આ ખાંડ અંદર નાખવાની છે. આ પાંચસો ગ્રામ ઉપર ખાંડ છે.
હવે આપણે આ ખાંડને ઓગળવા દેવાની છે અંદર. પછી આપણે જોઈ જોશું કે જો જરૂર પડશે તો વધારે પાછી નાખશું. હજી આપણને બહુ જ મોળો લાગે છે એટલે આપણે બીજી પાંચસો નાખીશું, કારણ કે મોળો તો ભાવે નહીં હલવો. એટલે બીજી પાંચસો નાખી દીધી ખાંડ. અને હવે આપણે આને ઓગળવા દેશું. થોડીક વાર ઓગળી જશે પછી આ હાલો. હવે આપણે આમાં છે ને થોડીક દૂધની મલાઈ નાખવાની છે. મસ્ત થઈ જાય દૂધની મલાઈથી. જો આપણે અઢીસો જેટલી દૂધની મલાઈ નાખી દીધી અંદર, જોઈ શકો છો. એટલે આ મલાઈથી ટેક્સચર બહુ મસ્ત આવે છે. હજી આપણે થોડીક મલાઈ નાખીશું. મને એમ લાગે છે કે થોડીક ઓછી છે, તો નાખી દઈએ ને એટલે મસ્ત બની જાય. આપણી આગળ લીલો કલર નથી આજે, જોયું ને તો ખલાસ થઈ ગયો. હમણાં મહેમાન આવ્યા ને ત્યારે બનાવ્યો હતો ને તે. આજે આપણે કેસરી કલર નાખવાના છીએ હલવામાં. કલર તો આપણે કોઈ બી નાખી શકીએ, કે દૂધીનો હલવો છે એટલે એવું નથી કે લીલો જ કલર નાખવો. આજે આપણે અને આને આપણે દૂધમાં ઘોળી નાખ્યો છે અને નાખી જોશે તો વધારે નાખશું. કલર મસ્ત આવી જાય ને. હવે થોડીક વાર છે આપણા હલવાને, હજી એમ તો વાર લાગશે થોડીક અડધી કલાકની. તો એ આપણે કુકરમાં બાફો ને એટલે આપણો ગેસ ઓછો બળે, સમજ્યા? તમે પણ આવી રીતે કરજો, ગેસ ઓછો બાળવો હોય તો. હવે આપણે બે થાળીને ઘી નાખી અને બે થાળીને આપણે ગીરીસવારી કરી લેશું. આમાં આપણે હલવો પાથરવાનો છે અને હજી આપણા હલવામાં થોડું થોડું પાણી દેખાય છે. દૂધ નાખ્યું છે ને મલાઈને બધું, હજી એને કઠણ થવા દેવો પડશે થોડો, હજી વાર લાગશે થોડીક. હજી થોડો ઢીલો છે, હજી થોડીક વાર લાગશે, પછી આપણો હલવો બની જશે. હો, મસ્ત બન્યો છે, સ્વાદમાંય સરસ થઈ ગયો છે.
હાલો, જો હજી આપણા થોડીક વાર છે, હજી થોડોક ઢીલો છે. આપણે આને બે કલાક જેવું તો થઈ ગયું છે, કારણ કે દૂધીમાં બાફ્યું તોય પાણી બરતા તો વાર જ લાગે ને, દૂધીમાં પાણી બહુ હોય અત્યારે શિયાળામાં. હાલો, આપણે પહેલાં બે ચમચી ઘી નાખ્યું હતું, પછી મલાઈમાંથી વાટકો ઘી નીકળ્યું છે અને હવે આપણે બે ચમચી ઘી નાખશું અંદર. એટલે આમાં મલાઈ નાખી છે એટલે માવા જેવું ટેક્સચર આવી ગયું. પહેલાં બે ચમચી નાખ્યું હતું અને હવે બે ચમચી નાખી દીધું, એટલે મસ્ત આ બની જશે. શિયાળામાં ઘી જામેલું હોય ને ઓગળતા વાર લાગે, સમજ્યા? બસ, હવે આપણે આને થોડીક વાર રહેવા દેશું. હજી આ ઘીમાં શેકડાઈ જશે ને એટલે મસ્ત બની જશે. હવે આપણે આને હજી થોડી વાર છે. હવે આપણે આ ખાંડ અને એલચી દૈરા છે એ આપણે અંદર બે ચમચી નાખી દેશું. એલચી પાવડર અને મિશ્રી દૈરા છે ને એટલે સ્મેલ સરસ આવે આવે એટલે હવે આપણે એને હલાવી. મિત્રો, હવે આપણે આને જરીક ચેક કરી લેશું કે આ સરસ ઠરી નાની ઢેફલી પડી જાય છે અને સરસ થઈ જાહે તો આપણે હા હવે થાવા માંડ્યું છે, હજી સેજ વાર રહેવા દઈએ એટલે પછી આપણે ઉતારી લેશું. હાલો દોસ્તો, આપણો થઈ ગયો છો હલવો. હવે આપણે આને નીચે થાળીમાં ઠારી દેવાનો. મસ્ત થયો ને અંજીર પાક જેવો, જાણે અંજીર પાક જ જોઈ લ્યો, કારણ કે આપણે લીલો કલર નથી વાપર્યો ને, ફ્રૂટ કલર વાપર્યો એટલે મસ્ત બની ગયો છે. હવે આપણે એને થાળીમાં કાઢી લેશું. હાલો, હવે જો આપણે આને થાળીમાં કાઢી લેવો. આપ જોઈ શકો છો, કળાઈએ જ્યારે હલવો છોડી દીધો ત્યારે આપણે એને બે થાળીમાં પાથરો, માથે કાજુથી ગાર્નિશ કર્યો અને આપણો દુધીનો હલવો તૈયાર છે. જોઈ શકો છો, કારણ કે લીલો કલર નથી વાપર્યો એટલે મરૂન દેખાય છે, અંજીર પાક જેવો, પણ બહુ સ્વાદમાં સરસ થયો છે. આ રીતે બનાવજો અને કોમેન્ટમાં લખજો કેવી લાગી મારી રેસીપી. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.
સારું લાગે તો શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય બાય. હાલો, આપ જોઈ શકો છો, મસ્ત ઢેફલી પડી ગઈ જો. એટલે હવે આપણે આ ઠાકોરજીને ધરવા માટે કાઢી છે. મારા ઘરમાં ઠાકોરજી પુષ્ટ આવેલા છે, એટલે પહેલાં હું ઠાકોરજીને ધરીશ પાંચ ઢેફલી.